ચિન્મય ઈન્ટરનેશનલ સ્કૂલ ખાતે ગુજરાતી મીડિયમ બંધ કરાતા વાલીઓનો હોબાળો. કરજણ પાદરા રોડ પર આવેલી ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે ઉગ્ર હોબાળો મચ્યો હતો. સ્કૂલ દ્વારા અચાનક ગુજરાતી માધ્યમ વિભાગ બંધ કરવાના નિર્ણયથી વાલીઓમાં ભારે રોષ ફેલાયો. વાલીઓના આરોપ છે કે સ્કૂલ આ નિર્ણયની કોઈ પૂર્વ સૂચના આપ્યા વિના વિદ્યાર્થીઓ મારફતે ઘરે જાણ કરાવી, જેનાથી વાલીઓમાં ચિંતા અને અસંતોષ વ્યાપ્યો છે. આ નિર્ણયથી ઘણા વાલીઓએ બાળકોની એલસી લઈ નવી સ્કૂલોમાં પ્રવેશ માટે દોડધામ શરૂ કરી છે. જો કે જાગૃત વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરતા ચોંકાવનારું તથ્ય બહાર આવ્યું. જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું કે સ્કૂલે ગુજરાતી માધ્યમ બંધ કરવા માટે કોઈ અરજી કરી નથી. આનાથી સ્કૂલની ગેરરીતિ ખુલ્લી પડી. આજે વાલીઓ અને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના કાર્યકરો સ્કૂલે પહોંચી અને ભારે વિરોધ પ્રદર્શન કર્યું. સ્કૂલ સંચાલકોને સવાલો કરતા તેમને ગોળ ગોળ જવાબોથી વાલીઓ ગુસ્સો ભરાયા. વાલીઓએ લેખિતમાં ખાતરી માંગી કે ગુજરાતી માધ્યમ ચાલુ રહેશે તેનું લેખિત આપવામાં આવે, પરંતુ સંચાલકોએ ના પાડતા મામલો વધુ ગરમાયો હતો. અહીંયા આગળ
અમને એવું કીધું હતું કે આ ગુજરાતી મીડિયમ બંધ થવાનું છે અને તમે લોકો એલસી લઈ જાઓ અને બીજી સ્કૂલમાં જતા રહો, એવું કીધું હતું.
ક્યારે જણાવવામાં આવ્યું હતું તમને?
એક્ઝામના પહેલાં.
એક્ઝામ પહેલાં. પછી શું કર્યું તમે લોકોએ?
અમે લોકોએ ઘરે આની જાણ કરી હતી.
કયા સ્ટાન્ડર્ડમાં ભણ્યું?
10.
શું નામ છે તારું?
દોશી ધ્યાના.
એને
સ્કૂલને લઈને તો હવે એ લોકો એવું કહે છે કે સ્કૂલ બંધ કરવાના છે ને અમને કંઈ જાણ નથી કરી, બાળકોને જાણ કરી.
હા,
પહેલાં તો બાળકે આવીને અમને ઘરે કીધું કે મમ્મી સ્કૂલ બંધ કરે છે.
કયા ધોરણમાં અભ્યાસ કરે તમારી દીકરી?
10મામાં આવી.
પછી શું કર્યું તમે?
અમે અહીંયા આગળ આવ્યા તો પારસ સરે એવું કીધું કે ભાઈ, તમારી એલસી લઈ જાઓ, તમે લોકો ફી બાકી હોય તો ફી ભરીને એલસી તમે લઈ જશો.
પૂછ્યું તું કારણ, કયા કારણસર?
એમ કે અમારી સ્કૂલ એ જાય છે.
શું નામ તમારું?
હિમાંત્રી.
સિંધી છે.
છોડીને જાય છે બીજે ભણવા જવાનું, પણ આ લોકો પ્રોપર રીઝન એવું દર્શાવે છે કે અમારી સ્કૂલ ગુજરાતી મીડિયમ બંધ થાય છે.
મારા ત્રણ બાળકો અહીંયા ભણે છે. એક છઠ્ઠા ધોરણમાં ભણે છે, એક નવમા ધોરણમાં ભણતા હતા અને એક આઠમા ધોરણમાં ભણતા.
જ્યારે મારી પાસે રેકોર્ડિંગ, વિડીયો બધું જ છે કે આ લોકો સ્કૂલના મેમ્બર એવું બોલે છે કે પહેલા સ્કૂલ બંધ અને બીજા દિવસ સ્ટેટમેન્ટ ચેન્જ કરી નાખે છે.
હવે ચોથા મહિનાની 3-4 તારીખના રોજ બેબી ઘરે આવી ત્રણે ત્રણ અને એવું કીધું કે પપ્પા, આપણી સ્કૂલ બંધ થવાની છે એવું અમારા સાહેબે કીધું, પારસ સરે એવું અમને જણાવ્યું છે.
એના પછી સ્કૂલ બંધ થતી જ નથી. તો આ ગોલ ગોલ ભરાવે છે વાલી અને બધા સ્ટુડન્ટને. તો આ બાબતે એક્શન લેવી જ જોઈએ.
ત્યારબાદ ગુજરાતી મીડિયમ બંધ થવાની છે.
તમને જણાવવામાં આવ્યું હતું?
હા, અમને જણાવ્યું.
વાલી તરીકે તમને જણાવવામાં આવ્યું?
વાલી તરીકે ના, મને બીજા દિવસે ઓફિસ પરથી ફોન આવ્યો કે સાહેબ, તમને ખબર પડી? તો અમે જણાવ્યું શું કે આપણી સ્કૂલ બંધ થવાની છે, એટલે તમે નવું એડમિશન લઈ લો, નવું એડમિશન લઈ લો ને એલસી લઈ જાઓ.
તમારા સ્ટાફ ખોટું બોલે છે કે એવું ના કહું.
પછી અમે જણાવ્યું કે એ રીતે તમે કઈ રીતે બંધ કરી શકો? તમારે 6 મહિના પહેલાં જાણ કરવી પડે. એટલે આજ દિન સુધી અમે એલસી કઢાવી નથી.
એ લોકોનો સ્ટાફ જૂઠું બોલે છે એવું થયું ને.
અમે એ વાત પર સર, અમે તમારા સ્ટાફને કીધું ને કે તમારો સ્ટાફ જૂઠું બોલે છે તો અમારી સામે.
ત્યારબાદ રિઝલ્ટનું વિતરણ થયું. રિઝલ્ટ વિતરણ થયું તો ફી વગર એ લોકો રિઝલ્ટ આપતા નતા. ત્યારબાદ મેં પારસ સર સાથે ખુદ વાત કરી છે કે ભાઈ, તમે ફી વગર રિઝલ્ટ અટકાવી નથી શકતા કે એલસી નથી અટકાવી શકતા.
પણ અડધા વર્ષે આવે તો
ત્યારબાદ એ લોકોએ, સાહેબે મારી વાત માની અને મારી એક સ્ટેટમેન્ટ એવું હતું કે ભાઈ, તમે સ્કૂલ બંધ કરો છો.
આ બાબતે તમારા પારસ સાથે વાત થયેલી?
મારી પારસ સર સાથે અડધો કલાક પર ચર્ચા થઈ કે
શું કીધું? બંધ થાય છે એવું કીધેલું?
હા, કીધું છે, બંધ થઈ ગયું. મારી સાથે 8-10 વાર
તો અત્યારે તો એવું કહે છે કે ચાલુ છે. અત્યારે તો એવું કહે છે ચાલુ છે મીડિયા સમક્ષ.
ખોટું સ્ટેટમેન્ટ આપે છે. એ એમનો ખુલાસો કરે છે. એ એમનું ઉલ્લુ સીધું કર્યું છે કે જાણ કરવા માટે સોશિયલ મીડિયા પર કે પારસ સરે સ્કૂલ બંધ કરી નથી, પણ આ તદ્દન ખોટી વાત છે આ વાત.
એ સ્ટાફ જ જૂઠો, આ સ્ટાફ જ જૂઠો એમનો.
અને
અને અત્યારે આપણે વાત નહીં પૂછવાની.
દસમા ધોરણમાં એવું કીધું, દસમા.
અને સર, સર, ઓ સર,
ગુજરાતી મીડિયમ ચાલુ રહેશેની વાતને લઈ અને વાલીઓ ગુસ્સે ભરાયા, તેમજ સંચાલકે જે ગોળ ગોળ જવાબો આપ્યા તેને લઈ વાલીઓ દ્વારા લિખિતની અંદર ગુજરાતી માધ્યમ ચાલુ રહેશેની બાહેધરી માગતા સંચાલકે લિખિત બાહેધરી આપવાની ના પાડતા વાલીઓ ગુસ્સે ભરાયા હતા. 400 જેટલા વિદ્યાર્થીઓના ભવિષ્યના સવાલને લઈ વાલીઓ અને કાર્યકરોએ સ્કૂલની ઓફિસમાં ધરણા શરૂ કર્યા. જો કે કોઈ ઉકેલ ન મળતા વાલીઓએ તાલુકા પંચાયત ખાતે પહોંચી તાલુકા શિક્ષણ અધિકારીને આ બાબતની રજૂઆત કરી હતી. હવે બધાની નજર શિક્ષણ વિભાગની આગળની કાર્યવાહી પર ટકેલી છે. શું 400 જેટલા વિદ્યાર્થીઓનું ભવિષ્ય સુરક્ષિત રહેશે એ જોવું રહ્યું. જ્યાં હોબાળો છે, શું છે?
આની અંદર એવું છે કે કરજણ તાલુકામાં જે ચિન્મય સ્કૂલ આવેલી છે, એ ચિન્મય સ્કૂલની અંદર સ્ટાફ દ્વારા તથા વહીવટી પ્રશાસન દ્વારા અહીંયા શાળાના વિદ્યાર્થીને જણાવવામાં આવ્યું હતું કે ગુજરાતી મીડિયમ સ્કૂલ બંધ કરવાના છે, એટલે તમારા વાલીના બાબતે જાણ કરજો. એટલે નાના ભૂલકા વિદ્યાર્થી, જે માસૂમ બાળક કહેવાય, જે ભગવાનનું સ્વરૂપ કહેવાય, એમને પોતાના વાલીને જાણ કરી હતી અને વાલી પોતાના બાળકનું ભવિષ્ય બગડે ના એની ચિંતાના કારણે વાલીએ પોતાના બાળકને બીજી સ્કૂલમાં મૂકવાની વ્યવસ્થા કરેલી છે. હું છેલ્લા 3 દિવસથી આ મુહિમ માટે આવી રહ્યો છું. શાળાના વહીવટી પ્રશાસનને મળ્યો, ઘણી વખત ફોન કર્યો, એમને ફોને મારા ઉઠાવ્યો નહીં. જે ક્લાર્ક છે ક્લાર્કને પણ મળ્યો, તો ક્લાર્કે મને એવું કીધું કે 2 દિવસનો સમય આપો, અમે તમને કંઈક ને કંઈક અમે રિઝલ્ટ લાવીશું. પરંતુ
તમને જણાવવામાં આવેલું કે ગુજરાતી મીડિયમ બંધ કરવાનું છે એવું?
ના, હું જ્યારે આવ્યો તો મને એમને એવી કોઈ વાત નથી કરી કે બંધ છે, પરંતુ મેં આમનો મને જવાબ અનુકૂળ ના લાગ્યો એટલે હું એ પાંડ્યા સાહેબના વડોદરા જિલ્લા શિક્ષણ અધિકારીને મળ્યો અને એ સ્કૂલના અધિકારીને મળતા એ અધિકારીએ મને જણાવ્યું છે કે ચિન્મય સ્કૂલની કોઈ દરખાસ્ત અહીંયા આવેલ નથી, ચિન્મય સ્કૂલે ગુજરાતી મીડિયમ બંધ કરવા માટે પણ કોઈ રજૂઆત કરેલી નથી.
લા, આ તો ચોર છે, બંધ ચોર, બધા રૂપિયા વાળા રૂપિયા ભેગા કરવા હારું. 3 વર્ષ સુધી નહીં સમજે એવો એ નહીં ચાલુ છે, બંધ કરવાનું 3 મહિના
અને સાહેબે અહીંયા જાણ કરી હતી કે એડમિશન ચાલુ કરો, ત્યાર પછી એડમિશન ચાલુ થયા કે નહીં થયા એ ચર્ચાનો વિષય છે. પરંતુ આજે અમે ધરણાનો કાર્યક્રમ રાખ્યો છે, કારણ કે આ શાળાના સ્ટાફ દ્વારા જે વાલી અને વિદ્યાર્થી સાથે જે છેતરપિંડી કરવામાં આવી છે, જે શિક્ષણની ક્રૂર મજાક બનાવવામાં આવી છે, એ અમે ચલાવી નહીં લઈએ. અને આજે એ શાળાના વહીવટદાર જે પારસ પંચોલી કરીને છે, એ વ્યક્તિ જ્યારે આવે છે તે પણ મીડિયા સમક્ષ આજે ખોટું સ્ટેટમેન્ટ આવે. અત્યાર સુધી એમને શાળા બંધ હતી એ વાત કરતા, આજે આ હોબાળો મચ્યો, મેં ડીઓ કચેરી ગયો, એના કારણે સ્ટેટમેન્ટ બદલ્યું છે અને એમને એવું જણાવ્યું છે કે શાળા બંધ અમે કરીને શાળા ચાલુ જ છે. અને અમે જ્યારે પૂછ્યું કે તમારા શાળાના સ્ટાફે કાલે અમને આવું કીધું હતું કે સ્કૂલ અમે બંધ કરી નથી, ને તો આટલા બધા વિદ્યાર્થી એક સાથે એલસી તમે કેમ કાઢે? કારણ કે કોઈ પણ સ્કૂલની અંદર કોઈ પણ વાલી એલસી કરવા માટે આવે તો ફરજિયાત એનઓસીની જરૂર પડે છે, પરંતુ અમને એનઓસી નહીં લીધી અને વિદ્યાર્થીને એલસી કાઢી નાખ્યા છે.
અત્યારે તમે લેખિત માગણી કરી, શું કીધું?
અત્યારે મેં સાહેબને લેખિતમાં માંગણી કરી છે કે તમે આ જે અત્યારે જે સ્ટેટમેન્ટ આપ્યું છે એમને લેખિતમાં જાણ કરો, પરંતુ એમણે ગોલ ગોલ એ બાબતે જવાબ આપ્યો છે. પરંતુ જ્યાં સુધી લેખિત ના આપે ત્યાં સુધી અમે અહીંયા છે અને અત્યારે આ તાલુકા શિક્ષણ અધિકારીએ મળવા જવાના છે અને આ બાબતે જે શાળાના સ્ટાફ દ્વારા વાલીને વિદ્યાર્થીને હેરાન કરવામાં આવે છે એ બાબતે અમે આગળ હોય લીગલી કાર્યવાહી કરીશું.
હું વાલી છું. છોકરો અહીંયા આગળ 7માંથી ધોરણ 8માં જઈ રહ્યો છે અને મને ફોન કરીને એવું જણાવવામાં આવ્યું અચાનક કે તમારા છોકરાનું એલસી લઈ જાઓ, અમે સ્કૂલ બંધ કરી રહ્યા છે. અને અચાનક જ તરત જ આવી રીતના ડિસિઝન લેવામાં આવ્યું. અત્યારે અમારા માટે પ્રશ્ન એ થઈ ગયો છે કે બીજી કોઈ સ્કૂલ અમારા છોકરાનું કોઈ એક્સેપ્ટ કરશે કે નહીં કરે? છોકરાઓને ડાયરેક્ટ જ બીજી
તો આજે તો એવું કહે છે, આજે તો એવું કહે છે કે ચાલુ છે.
અત્યારે આ લોકો ડબલ ડબલ બોલે છે. મને ગઈકાલે બોલાવવામાં આવ્યો હતો કે તમારી એલસી લઈ જાઓ, અત્યારે એવું કહે છે કે અમારી સ્કૂલ ચાલુ જ છે. એટલે આ લોકો ચાલુમાં પણ બંધ કરી શકે છે, એ વસ્તુ નક્કી છે.
શું નામ તમારું?
મારું નામ રાજેશભાઈ રબારી.
સાહેબ, જે અત્યારે વાલીઓ અહીંયા હોબાળો છે, વાલીઓની જે આક્ષેપો છે કે ભાઈ સ્કૂલ તમે જે ગુજરાતી મીડિયમ અચાનક જ બંધ કરી દીધું છે, પરીક્ષા જે વખતે યોજાય તે જ વખતે વાલીઓને જાણ કરી નથી ને સીધા વિદ્યાર્થીઓને જાણ કરીને બંધ કરી દેવામાં આવી છે સ્કૂલ, જેને લઈ અત્યારે વાલીઓ અટવાઈ રહ્યા છે વિદ્યાર્થીઓને લઈને, શું કહેશો સાહેબ?
સૌથી પહેલાં તો ભારત માતા કી જય, વંદે માતરમ. આપણે બધા સાથે જ છીએ અને હું પોતે એક શિક્ષક છું. બાળકોના હિતમાં જ દરેક વસ્તુ કરવામાં આવે અને કહેવામાં આવે. હવે વાત રહી કે ગુજરાતી મીડિયમ ચિન્મય ઇન્ટરનેશનલ સ્કૂલમાં બંધ થઈ રહી છે, શું છે શું નહીં, તો એ વસ્તુ ક્લિયર બધાને વાલીઓને કદાચ ખબર ના હોય કે સ્કૂલ ચાલુ કરવી કે સ્કૂલને બંધ કરવી કોઈ એક દિવસનું કામ નથી. એની આખી પ્રોસેસ હોય. એ કોર્ટમાં અહીંયા સરકારશ્રીમાં ડીઈઓમાં અરજી થાય, એના પછી સ્કૂલને પરમિશન મળે, પછી સ્કૂલ ચાલુ થાય. એવી જ રીતે બંધ કરવાની બી સ્કૂલની પ્રોસેસ હોય, પણ એ પ્રોસેસમાં જ્યારે સરકારશ્રીનો હુકમ આવે ત્યારે સ્કૂલ બંધ થાય. એટલે આ વસ્તુ છે. હવે બીજી જે વાલીઓમાં જે કન્ફ્યુઝન છે એ કન્ફ્યુઝન એ છે કે સ્કૂલ બંધ થવાની છે કે કેમ. તો અત્યારે હું ખુલાસો કરું છું કે સ્કૂલ અત્યારે ચાલુ છે. એક પણ બાળક સ્કૂલમાં ક્લાસમાં વર્ગની અંદર હશે તો એને ભણાવવામાં આવશે, એનું ભવિષ્ય નિશ્ચિત છે.
સાહેબ, તો અત્યારે આપ જે અત્યારે જે સાહેબ આપ વાત કરી રહ્યા છો કે સ્કૂલ ચાલુ છે, તો જે વખતે વિદ્યાર્થીઓને આપ દ્વારા જણાવવામાં, સ્કૂલ પ્રશાસન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બંધ થાય છે તો વાલીઓ તમારી એલસી લઈ જવી, તો અત્યારે આ ગોળ ગોળ જવાબ કેમ સાહેબ આવો?
ગોળ ગોળ જવાબ નથી. સી, સ્કૂલના બાળકો દર વર્ષે 150થી 200 એલસી જાય છે. સ્કૂલની દરેક ક્લાસમાં વર્ગની અંદર સંખ્યા ઓછી થઈ ગઈ છે, એકદમ ઓછી સંખ્યા.
એકદમ ઓછી સંખ્યા હોય થઈ જવાના કારણે સ્કૂલ મેનેજમેન્ટ વિચાર કરી રહી છે કે શું કરવું કે શું ના કરવું, બરોબર છે? હવે એનો પ્રોસેસ ના થાય જ્યાં સુધી સરકારશ્રીનો હુકમ ના આવે જ્યાં સુધી, ત્યાં સુધી સ્કૂલ બંધ ના થાય.
સ્ટેટમેન્ટ ચેન્જ કરે છે, સ્ટેટમેન્ટ આખું ચેન્જ કરે છે.
સ્કૂલ ચાલુ છે અને એક પણ
આ બિલકુલ ખોટું છે, આ બિલકુલ ખોટી વસ્તુ છે, આ
બાળક વર્ગની અંદર હશે તો એને ભણાવવામાં આવશે. વાલીઓ નિશ્ચિંત રહે, વાલીઓએ કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
પણ સાહેબ, જે વાલીઓ જતા રહ્યા છે, તમારા લોકો જે જાણ સ્કૂલ પ્રશાસન દ્વારાથી જે વાલીઓને જાણ કરવામાં આવી, વિદ્યાર્થીઓને જાણ કરવામાં આવી હતી, હવે એલસી લોકો લઈને જતા રહ્યા છે, તો શું એ બાબતે શું હવે?
જો હું તમને સાચું જ કહું, દર વર્ષે છે ને કરજણની અંદર બાળકો એટલી સ્કૂલો બદલે છે ને, અમારે ત્યાં એટલા નવા એડમિશન આવે છે ને અમારા એડમિશન બીજી સ્કૂલોમાં જાય છે, એટલું બધું થઈ રહ્યું છે. જેના ફળ સ્વરૂપે દરેક ક્લાસની અંદર, દરેક વર્ગની અંદર સંખ્યા ખૂબ જ ઓછી થઈ ગઈ છે.
પણ સાહેબ, અહીંયા વિદ્યાર્થીનીઓ જ અહીંયા કહી દીધું છે, વિદ્યાર્થીઓને વાલીઓ જ કીધું છે, તો શું વિદ્યાર્થીઓ જૂઠા છે કે વાલીઓ જૂઠા છે કે સ્કૂલ પ્રશાસન?
કોઈ જૂઠું નથી, બધા સાચા છે. એવું નથી કહેતો કે બધા ખોટા છે. પ્રશ્ન એ છે કે સ્કૂલ અત્યારે ચાલુ જ છે અને સ્કૂલ ચાલુ જ રહેશે જ્યાં સુધી સરકારશ્રીની, એક મિનિટ, સરકારશ્રીનો હુકમ ના આવે, સરકારશ્રીનો હુકમ ના આવે ત્યાં સુધી સ્કૂલ ચાલુ જ છે.
તમે માગણી કરી છે બંધ કરવા માટેની?
કોઈ ના નથી કરી સ્કૂલ, એટલે જ કહું છું ચાલુ છે. મને આ લોકો મને ફોન આવે છે કે સર સ્કૂલ કેવું છે, ચાલુ છે કે નહીં? સ્કૂલ ચાલુ જ છે, સ્કૂલ ચાલુ જ છે જ્યાં સુધી સરકાર.
ઓકે.